ક્યારનું કહી દીધું.
મિત્રો હવે ટમેટાનો વારો છે. જય માતા જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ ને આપણા કામેથી આવી ગયા ઘરે, કારણ કે રજા પડી ગઈ હતી. અને અત્યારે ભાઈ જમવાનો પ્રોગ્રામ કરવો છે, તે કોને ખબર મનમાં આવ્યું કે ભાઈ bhajiya ખાવા છે. bhajiya તો હમણાં ખાધા જ હતા, આપણે વીડિયો નહોતો બનાવ્યો, પણ આજ વીડિયો બનાવશું ને તમને બતાવશું bhajiya બનાવવાના છે. કુંભણિયા, પછી પટ્ટી મરચાં, પછી બટેકાના ટમેટાના કેવા bhajiya બને, તમે બનાવો કઈ કયા બનાવો જરાક કમેન્ટ કરી દેજો. એમ જો એટલા જેટલા બનાવીએ છીએ તો મસ્ત મજાનો બધો સામાન આવી જશે. જોવા આ પટ્ટી ભજીયાના છે, પછી આ તીખા મરચાં છે, પછી કોથમરી, પછી આ લીલું લસણ છે આપણું ઘરનું છે, ઓલા પણ વાડી છે ને ત્યાં ઘરનું છે, મેથી છે અને ટમેટાના. ટમેટાના bhajiya કોઈને કોઈને ખાધા જરાક કમેન્ટ કરીને કહી દેજો, કારણ કે એમ ખાઈ છે ને બહુ મજા આવે. નેનું બેન અમારે સ્પેશિયલ જો બટેકાના. કા નેનું તારે કયા ખાવાના? બટેકાના bhajiya નેનું બેનને ખાવાના છે ને અમારે કેયુરભાઈ જો મસ્ત મજાના બેઠા છે, ભાગ ખાતો હતો પણ ધરાઈ ગયો તો દાંત કાઢે ગાંડો, એને bhajiya ખાવાના. તો હાલો ફટાફટ આપણે કટિંગ કરી નાખી. જો તો મિત્રો ફાઇનલી આપણે બધુંય કટિંગ થઈ ગયું છે, લસણ ને બસણ ને એવું બધુંય કમ્પ્લીટ કરી નાખ્યું છે કટિંગ ને. હવે આપણે બનાવવાનો છે માંજો મસાલો મસ્ત bhajiya માટે. તો જો આ મરચાં, આમાં કોથમરી લસણ ભેગું છે નહીં, આમાં કોથમરી કોથમરી ને મેથી અને આ લસણ છે લીલું, અને મરચાં થઈ ગયા છે કમ્પ્લીટ. અને ભાઈ ટમેટા અને બટાકાની એની પતરી પાડવાની બાકી છે, તો આપણે ફટાફટ આને મિક્સિંગ કરી નાખીએ. તો મિત્રો આપણે માંજો કરી નાખ્યો કમ્પ્લીટ, કુંભણિયા ભજીયાનો, કુંભણિયા ટાઈપના ભજીયાનો એ માંજો બની ગયો છે ને, જો મસ્ત બનાવી નાખ્યો માંજો. હવે એમાં નાખવાનું છે આપણે થોડુંક ધાણા જીરું ને મીઠું ને એવું બાકી છે, એ ફટાફટ નાખી દઈએ. હિંગ ને એવું નાખવું પડે ભાઈ ભાઈ તો જ જામે. અને ધાણા જીરું એ થોડુંક સોળીને નાખવાનું, હાથ બગડાશે. મીઠું એ બે વસ્તુ બાકી છે ને સોડા, સોડા તો ખાસ કરી નાખવાનું, કારણ કે સોડા નાખીને એટલે bhajiya મજા આવે, આમ પોસા બને, પોસા પોસા બોખા હોય ને બોખા એ તને ઝાપડી જાય કિલો કિલો. એ તો આવી રીતના આમ જીરું ધીમે સોળીને નાખો ને તો જીરું આમ શું કહેવાય, આમ ઓલું વાંસ બાસ સારી હવે એક્ટિવ થઈ જાય જીરું. જો મસાલા બધા આવી ગયા છે. હવે મીઠું નાખવાનું છે, પણ થોડીક વાર હલાવીને પાણી બાણી નાખીને પછી એ પ્રમાણે કેવો કડક રહે એ પ્રમાણે મીઠું નાખવાનું. એટલે શું છે, પછી મીઠું નાખો ને તો એ પછી ઓગળે ને એનું પાણી થાય ને આપણું જે માંજો હોય ને હાવ ઢીલો પડી જાય. એટલે માંજો બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે થોડોક ટાઈટ રાખીએ પછી મીઠું નાખીએ, પછી મેથીને બેથીને એ બધું પાણી મૂકે ને એટલે આટલું ઢીલો બની જાય, એટલે થોડોક કડક રાખવાનું. આપણે મસ્ત કડક જ રાખ્યો છે, થોડોક હલાવી નાખી પછી નાખી દઈએ મીઠું, પછી ઘડીક વાર રહેવા દઈએ. એ થઈ ગઈ છે પ્રોસેસ પૂરી. આપણે સોડાને એવું નાખી દીધું, કેવું થતું કે સોડા બોડા નાખી દીધા છે કમ્પ્લીટ ને ભાઈ એ વારમાં જો મસ્ત ટમેટાની પતરી થઈ ગઈ છે, બટેટાની પતરી થઈ ગઈ છે અને આપણો આ માંજો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આનું રબડું બનાવવાનું છે પટ્ટી ભજીયાનું અને ટમેટા બટેકાનું. તો ફટાફટ એ રબડું આમ આ વાસણમાં બનાવી નાખીએ, બરોબર? એ કેવી રીતના બનાવું જોતા રહ્યો. તો મિત્રો આપણે લોટ ખૂટી ગયો હતો તો આપણે લોટ મગાવ્યો, કારણ કે આ બધો લોટ આમાં વપરાઈ ગયો, થોડોક હતો. તો મસ્ત મજાનો આપણે આ પતરી ભજીયા અને આ પટ્ટી ભજીયા છે અને આ પતરી અને આ ટમેટાના નાનો માંજો આમાં બનાવી નાખી મસ્ત, બરોબર? હાલો તો ફટાફટ બનાવી નાખી, મારું પછી આમ કરી લઈએ. તો મિત્રો આપણું ફાઇનલી બધું કામ પતી ગયું છે. બનાવી નાખ્યો છે માંજો કુંભણીયા ભજીયાનો, પતરી ભજીયા, પટ્ટી ભજીયા, ટમેટા ભજીયા, બધો માંજો કમ્પ્લીટ થઈ ગયો ને ભાઈ પતરી ભજીયાનો માંજો જો આ ટાઈપનો કંઈક બનાવ્યો છે, હા મસ્ત છે એક નંબર. તો જો બધું થઈ ગયું કમ્પ્લીટ ને ભાઈ તેવી મૂકી દીધી છે સુલે તપવા માટે. તો મસ્ત મજાના ભજીયા બનાવવા મળ્યું, કારણ કે સાત વાગ્યા છે ને અમારે હવા હાથે ભાણું પડી જાય, હવા હાથે સાડા હાથે ભજીયા બનાવવા મળ્યું, બરોબર? તો જો બધું વેર વિખેર પડ્યું. હાલો તો ચાલુ કરી દઈશું, હમણાં ગેસ ચાલુ કરીને મૂકી દઈશ ચાલુ. તો મિત્રો ફાઇનલી મૂકી દીધું છે તેલ, તો મૂકી દીધું છે કયું નું ભાઈ તેલ આવી ગયું છે થોડું થોડું. તો જો ભજીયા લેવાવાળા આવી ગયા છે નીના, આપણે પાડવાના છે મસ્ત. આમાં બટેટા નાખી દીધા છે સાત આઠ બટેટા, કારણ કે નાનું ની એને હાટું પેલા બટેટા કરી નાખી, કેયુર હાટું ને એને હાટું, પછી આપણે તીખાની બનાવશે, બરોબર? બગા હા ખાય. અમારે નેનો બેન જો રસોડામાં આવી ગયા છે ને ભૂખ લાગી ભજીયા ખાવા. કા ભજીયા ખાવા ને?
તો મસ્ત મજાની પતરીનો ઘાણ નાખી દીધો છે નેનો બેન માટે. પતરી જો પછી ખોળામાં આવીને બેસી ભજીયાનો હાલા ખામય ખાઈ જા ખાઈ જા ખાઈ જા. તો મસ્ત મજાની પતરી બની જાય એટલે નેનો બેનને આપી દઈએ પહેલાં. તો મિત્રો મસ્ત મજાના બટેકાના bhajiya થઈ ગયા છે. જો મસ્તીના ભાઈ, જેના કોઈને બટેટાના ખાવો એ આવી જજો ફટાફટ, બરોબર ને. બીજો ઘાણ નાખી દીધો છે. તો મિત્રો મસ્ત મજાના કુંભણિયા ટાઈપના bhajiya બનાવી ગયા છે, ઘાણ નાખી દીધો છે ભાઈ. બાકી હોય ફટાફટ આવી જજો ખાવામાં. જો મસ્ત મજાના બની જાય છે, હમણાં તળાઈ જાય એટલે નીકળી જાય. અમારે નાનું બેનના bhajiya બની ગયા છે. જો બે ઘાણ મસ્ત કાઢી નાખે, બે જા ખાવ મેટ આ ડીશમાં લઈ. ચલો ભાઈ આ bhajiya પહેલાં છે ને ટેસ્ટ કરી જઈએ કેવું છે, પછી આ બહાર મોકલી ચાલુ કરી. તો મિત્રો આવી ગયો છે બીજો ઘાણ, મસ્ત મજાનો બીજો ઘાણ કરી નાખ્યો છે. તો આવી જાવ ને ભાઈ, કમ્પ્લીટ છે. જો અહીંયા એક થઈ ગયા છે, અમારે નાનું બેન તો ડબ્બો મળ્યો છે. ચલો ભાઈ ખાવાના હોય આવી જાવ, મસ્તીના ગોટિયા ગોટિયા bhajiya. તો મિત્રો હવે કુંભણિયા થઈ ગયા છે, ઓલા બધા થઈ ગયા છે. હવે વારો છે મરસાનો, પટ્ટી bhajiya મરસાનો. તો મરસા મોટા હતા ને તો એકના બે કરી નાખ્યા, નાના નાના આમાં હમાઈ જાય ને, કારણ કે આ નાનું હતું. તો હાલો એ એનો વારો લઈ લઈએ, બરોબર. મિત્રો હવે ટમેટાનો વારો છે. જો ટમેટા મસ્ત નાખી દીધા છે ને, હવે ફટાફટ નાખી દે. હાલો ટમેટા, ટમેટાનો કઈ નહીં ખાતા હોય તમે જોઈએ નહીં તો આ જોઈ જવાનું. મસ્ત મજાનો ઘાણ નાખી દીધો છે અને ભાઈ સડે છે. તો હાલો ફટાફટ જેને ખાવા આવી જાય, બરોબર, ફટાફટ. તો મિત્રો bhajiya બની ગયા છે, બનતા જાય છે ને જો મસ્ત મજાના તળાતા જાય ને ભાઈ હારો એમ ખાતા જાય. કારણ કે શું છે, જે ગમે ત્યારે bhajiya અમારે ઘરે હોય ને એટલે અમારે બેન રસોડામાં જ ખાવાનું હોય કા. તો જો એ ખાય છે. અહીંયા મસ્ત bhajiya પડ્યા છે અહીંયા, હવે એટલા બાકી છે, હજી આમાં તળાય છે, પતરી એટલી બાકી છે. તો હાલો ફટાફટ ખાવા આવી જઈએ, પછી ખૂટી જાય, પછી કહેતા નહીં. અત્યારે ચાલે ચાલો અમને હાલે ગરમ ગરમ, હે ગરમ ગરમ હોય તો જ મજા આવે એમ કે.
ખરા ગરમ ગરમ હોય તો જ મજા આવે.
તો આવી જવાલો બધા. જો હું
ગરમ ગરમ હોય તો જ મજા આવે.
ગરમા ગરમ bhajiya હો, લસણિયા ભાઈ, મરચાં તીખા મીઠા મસ્ત, મીઠા જ નહીં પણ તીખા બહુ મસ્ત છે. લસણ ઘરનું હતું, આપણી વાડીનું, વાડી બતાવીને તમને. બાકી તો તમારે કેયુરભાઈ આવી ગયા છે bhajiya ખાવા રસોડામાં. હા ખાવા છે એ ગાંડા જલ્દી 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 bhajiya ખાવા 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 ખાવા. તો હાલો ભાઈ મસ્ત મજાના ભજીયાના છેલ્લા છેલ્લા ગાણ છે. તો હાલો આવી જાઓ ફટાફટ, જેને ખાવાને ફટાફટ આવી જાવ, પછી ખૂટી જાય ખાને. જો આમાં નેનું બેનના bhajiya ખાવાનું છે, બટેટા પતરા લોટ કાઢી નાખે એવી રીતના એમ ખાય. કોને એવી રીતના ખાય છે કોમેન્ટ કરો, કોમેન્ટ.
તો મિત્રો બધા bhajiya થઈ ગયા છે કમ્પ્લીટ. જો બધું થઈ ગયું છે ખાલી, ઠામડાય ખાલી થઈ ગયા ને બધા મરચાના. જો આ બાજુ bhajiya છે, અહીં ચાર પાંચ આમાં છે. તો હાલો આ બાકી હોય આવી જાવ, કારણ કે બધા જમી લીધું એમ બાકી હોય રસોડામાં પછી બેસી જઈ જમ ઘરે.
અમે પાછા ક્યારના ખાઈએ છીએ હો આ એટલા.
અમારે તો ચાલુ જ છે ક્યારના જવાને. એનો અમારા ઓલા ભાઈ જાઉં, અમારે નાનો બેન ધરાઈ ગયા કા.
આપણે પૂરું પૂરું.
તો હાલો બાકી હોય એ ફટાફટ આવી જાઓ, કારણ કે હવે પછી વારો નહીં આવે, બરોબર? તો હાલો બાકી હોય આવી જાઓ. જો અડધા આમાં છે ને થોડાક અહીંયા છે મરચાં અંદર મસ્ત bhajiya છે, એક નંબર. હાલો ફટાફટ આવી જાઓ બાકી હોય. હાલો એમ ખાઈ લે. તો મિત્રો ફાઇનલી જમી લીધા છે ને આવી ગયા મસ્ત ધાબામાંથી ને ભાઈ અંધારું થઈ ગયું છે, વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું ને બધે અંધારું થઈ ગયું છે. તો મસ્તના bhajiya બનાવ્યા છે. ભજીયાનો વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઇક કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ એક નવા બ્લોગ, ત્યાં સુધી બધાને જય માતા, જય ભગવાન. આવજો, બાય બાય ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.